મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન હેઠળ બગડાના કોઠાની વાડી વિસ્તારમાંથી એકવીસ લાખ રૂપિયા જેવા મસમોટા ગાંજાના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. પોલીસ વિભાગે એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન હેઠળ આવતા દાઠાવાડી વિસ્તારમાંથી લાખો રૂપિયાના મસ્ત મોટા ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી પોલીસ. આ બાબતે મળતી માહિતી મુજબ, આઈજીપી સાહેબ શ્રીની સૂચના અને ભાવનગર પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડ્રગ્સ વિરોધી લડત અને આવા નશાકારક પદાર્થનું વાવેતર તેમજ વેચાણ અને તેનાથી નશો કરતા લોકો પર વોચ રાખવી અને તેને પકડી પાડી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા સૂચના અને માર્ગદર્શન મળેલ હતું. ત્યારે મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ બાબતે ડ્રાઈવ અને બાતમીના આધારે દાઠા વિસ્તારની બગડાના કોઠાની વાડી વિસ્તારમાંથી ગાંજાનો મસ્ત મોટો જથ્થો પકડવામાં પોલીસ વિભાગને સફળતા મળી છે, જેમાં છસો ને ચોસઠ નંગ ગાંજાના છોડ જેની ગેરકાયદેસર વાવણી કરેલ હતી તે ઝડપવામાં આવ્યો હતો અને આ છસો ને ચોસઠ ગાંજાના છોડનું કુલ વજન ચારસો ને પચીસ કિલો અને એકસો ને એંસી ગ્રામ થાય છે, જેની કુલ કિંમત એકવીસ લાખ પચીસ હજાર નવસો રૂપિયા થવા જાય છે. અને ગાંજાના મસ્ત મોટા લાખો રૂપિયાના જથ્થા સાથે વનુભા ઉર્ફે વનરાજસિંહ બચ્ચુભા સરવૈયાની ધરપકડ કરવામાં આવી છે અને તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ આઠ બી, આઠ સી, વીસ એ, વીસ બે સી મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
ભાવનગર રેન્જના મહેરબાન આઈજીપી સાહેબ શ્રી ગૌતમ પરમાર અ, સાહેબ અને ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધ એક અ, જે લડાઈ ચાલે છે એની કામગીરી હેઠળ મહુવા વિભાગના મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બગડા બગડાના કોઠાની વાડી વિસ્તારમાં દાઠા ગામમાં આજે એક અ, ગાંજાના અ, મોટો જથ્થો અ, પકડવામાં આવ્યો છે અને આમાં કુલ અમારે છસો ચોસઠ નંગ અ, ગાંજાના છોડ અ, એની ગેરકાયદેસર વાવણી કરી હતી એ ઝડપ એ ઝડપવામાં આવ્યું છે, અ, જેનો કુલ વજન થાય છે ચારસો પચીસ કિલો અને એકસો અસી ગ્રામ, અ, જેની કુલ કિંમત એકવીસ લાખ પચીસ હજાર નવસો રૂપિયા થાય છે. અને એની સાથે એક આરોપી જેનું નામ છે વનુબા ઉર્ફે વનરાજસિંહ બચ્ચુબા સરવૈયા, એની ધરપકડ કરવામાં આવી છે અને આગળ એનડીપીએસ એક્ટ હેઠળ અ, જે એનડીપીએસ એક્ટની કલમ આઠ બી, આઠ સી, વીસ એ, વીસ બે સી મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.